નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
લક્ષ્મીપુરા અને ગોરવા પોલીસે જુગારના જુદા જુદા બે કેસ કરી કુલ સાત જુગારીની અડધો લાખની મત્તા સાથે અટકાયત કરી છે. ન્યૂ અલકાપુરીના શેરવુડ્સ બંગલોઝ પાછળ ખુલ્લામાં કેટલાક લોકો જુગાર રમતા હોવાની માહિતી મળતા લક્ષ્મીપુરા પોલીસે દરોડો પાડી પ્રવીણસિંહ હાઉસિંગભાઈ અમલિયાર, ભેસાસુરનગર સમતા રોડ, રણજીત ડાહિયાભાઈ બારિયા, વૈકુંઠ ફ્લેટ સમતા અને સન્ની રમેશભાઈ બજાણિયા, બજાણિયા વાસ ગોરવાને ઝડપી પાડી રોકડા રૂપિયા અગિયાર હજાર બસો એંસી કબજે કર્યા હતા. જ્યારે ગોરવા પોલીસે સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ત્રણ સામે શાક માર્કેટ પાછળ જુગાર રમતા રવિ પ્રકાશભાઈ ચાવડા, ગૌતમ કાંતિલાલ સાવલિયા, રવિશંકર ઇન્દ્રાસન શર્મા અને ચિરાગ કમલેશભાઈ દરજીને ઝડપી રોકડા રૂપિયા વીસ હજાર આઠસો ને પાંચ મોબાઈલ કબજે કર્યા હતા. Bureau report, Lokmaitri news, Vadodara.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.